હાંસોટ તાલુકાના સુણેવખુર્દ ગામના નવજાગૃતિ યુવક મંડળ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવ નિમિત્તે સુરતથી માં આદ્યાશક્તિની મૂર્તિનું ગામમાં આગમન થતા ગ્રામજનો દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. માતાજીનું આગમન થતાં સમગ્ર ગામમાં મા આદ્યાશક્તિની ભક્તિમાં લીન બન્યું હતું. હાંસોટના સુણેવખુર્દ ગામના નવજાતિ યુવક મંડળ દ્વારા દર વર્ષે નવલા નોરતાનું ભવ્ય આયોજન કરે છે, ત્યારે નવરાત્રિના આગમનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સુણેવખુર્દ ગામમાં નવરાત્રિ મહોત્સવની તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે અને નવજાગૃતિ યુવક મંડળ દ્વારા સુરત ખાતેથી માં આદ્યાશક્તિની મૂર્તિ ગામ ખાતે લાવતા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. માતાજીનું ગામમાં આગમન થતાં ગ્રામજનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને ગામમાં માતાજીની વાજતે ગાજતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને સમગ્ર ગામમાં આદ્યશક્તિની ભક્તિમાં લીન બન્યું હતું. આ શોભાયાત્રા મંદિર પાસે ગરબા ચોક ખાતે આવી હતી અને પંડાલમાં માતાજીને પ્રસ્થાપિત કરી આરતી ઉતારી ગરબે ઘૂમ્યા હતા. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.